તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે અમદાવાદ રેલવે સ્ટેશન. અમે અહીંયાથી જઈ રહ્યા છીએ લવ ગાર્ડન. તમે બ્લોગમાં જોડાયા રહો. જય હિન્દ, જય ભારત.
હાલો હાલો.
તો પહોંચી ગયા છીએ અમે ગાર્ડનમાં, તમે જોઈ શકો છો. આ અમારા મિત્રો, હાથ તો કરી દો એકવાર. આ તમે ગાર્ડન જોઈ શકો છો. ગાર્ડન કેવું લાગ્યું તે કોમેન્ટમાં જણાવજો અને બ્લોગમાં જોડાયા રહેજો. હજુ આગળ તમને ઘણું બતાવીશું. કેમ છો? આ છે અમદાવાદનું ગાર્ડન અને ગાર્ડનમાં અમે પહોંચી ગયા છીએ. આ જો અમારો સામાન અને અમારા મિત્રો ફોટો પાડી રહ્યા છે. હિતેશભાઈ કેમેરામેન છે. ગાર્ડન તમે જોઈ શકો છો, અમદાવાદનું ગાર્ડન છે. ગાર્ડનમાં મજા આવે છે, ફોટો પાડવી જુઓ તમે. અને આ છે કમળ, જુઓ કમળ, ધોળા કલરના કમળ. અને અમારા મિત્રો જુઓ પાછળ ફોટોશૂટ કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો નજારો, વાતાવરણ બહુ સારું છે આનું. તમે જોઈ શકો છો, પરફેક્ટ મળે. અને મારા ફ્રેન્ડ તમે જોઈ શકો છો ફોટા પાડે છે. ત્યાં જુઓ ઝાપડિયા ગાબુ, જુઓ તમે ફોટોશૂટ કરી રહ્યા છે બધાય. બ્લોગમાં જોડાયેલો તમે. ફોટા પાડતા પાડતા અમે આગળ જવી છીએ. અમારા ભાઈબંધ જો આગળ આગળ હાલ્યા જાય હે બધાય. હું તો પાછળ પાછળ હાલ્યો જાઉં. આ તો સુમિત બધાય, આ મારા ફ્રેન્ડ આગળ આગળ ફોટા પાડવા હાલ્યા જાય, પાછળ પાછળ હું જાઉં. હાલે જીવી ભાઈ. હવે બ્લોગમાં તમે જોડાયા રહો. મારો બ્લોગ તમને કેવો લાગે છે તો કોમેન્ટમાં થોડુંક જણાવતા રહેજો. પેલો બ્લોગ બનાવું વાંધો તો નહીં આવે, કારણ કે તમારો સપોર્ટ. તમે બગીચો જુઓ, ગાર્ડન જુઓ. બગીચામાં થાયકા રખડી રખડીને હવે જઈએ છીએ નાસ્તો કરવા. કંઈક અમદાવાદમાં તો કંઈ ભાડું છે અને નાસ્તો કરવાનું ત્યાં જવી. આ તમે જોઈ લો બધા ભાઈબંધો, અમદાવાદ છે અમદાવાદ. અમદાવાદમાં કાંઈ જોવા તો મળે નહીં કાંઈ, બસ ખાવાનું ગોતવી છે. ગાર્ડનમાંથી ફરીને આવી ગયા નાસ્તો કરવા. તમે જોઈ લેજો બધા ફ્રેન્ડો ફરાળી આવ્યા ફરાળીમાં. આજે આપણે છે શનિવાર. હિતેશભાઈ તો ચમચી બતાવી રહ્યા આપણને. લાગી છે ભૂખ.
ભૂખ બહુ લાગી ગયા, અંદર કરવા નથી દેતા.
જોડાયા રહો બ્લોગમાં. નાસ્તો કરીને આવી ગયા છીએ મંદિરે. તમે જોઈ શકો છો, મંદિર છે, મંદિર છે. જય બાબારી. કોમેન્ટમાં જય લખી લખી નાખો એકવાર, જય બાબારી. હા, તમે મંદિર જોઈ શકો છો. બ્લોગમાં તમે જોડાયા રહો. અમે મંદિરથી જઈ રહ્યા છીએ અમારા હેડક્વાર્ટર તરફ. આ અમારા ભાઈ બહેન છે, હાલ્યા જાય જો. અને આ છે બેંક ઓફ બરોડા. જોઈ લો. કે યાદ આવ્યું ગીત? ગીત યાદ આવ્યું હોય તો કમેન્ટમાં લખી નાખજો એકવાર. ફાઇનલી પહોંચી ગયા છે હેડક્વાર્ટરમાં અને અમારી એન્ટ્રી થઈ ચૂકી છે અને અમે આવી ગયા જમવા. તમે જોઈ શકો છો.
ગાજર ખાવું?
તો ઘણા ટાઈમ પછી આખો દી લપચપ કરીને અમને અમારો રૂમ મળી ગયો છે. તો હાલો, હું તમને મારો રૂમ બતાવું. હા, છે હિતેશભાઈ. હિતેશભાઈ અમારા ભાઈબંધ, જૂના ભાઈબંધ.
પેલા ધોરણના નહીં, બાળ મંદિરના ભાઈબંધ.
હા, હું તમને મારો રૂમ બતાવું. બ્લોગમાં જોડાયા રહો. કાબુ.
Hello guys.
આ છે મારો રૂમ. બ્લોગના એન્ડિંગ તરફ જઈ રહ્યા છીએ, પણ નહીં, બ્લોગનું એન્ડિંગ હજુ અત્યારથી જ કરવાનો. બ્લોગનું એન્ડિંગ અમુક હમણાં કરીશ, તમને એક સરપ્રાઈઝ આપીશ, કારણ કે મારો પહેલો બ્લોગ છે. તમને એક સરપ્રાઈઝ તો આપવી જ પડે મારે. તમને એક સરપ્રાઈઝ આપીને પછી બ્લોગનું એન્ડિંગ કરીશ. તો બ્લોગ જોડાઈ રહો. તો આપણે આવી ગયા છે જમવા. તો જોયો છો મેન્યુમાં. આ છે અમારી કેન્ટીન. તો અમારી કેન્ટીન કે લઈ જો આ બધા મારા દોસ્તાર સુમિત. તો જમીને આવી ગયા છે અમે અમારી રૂમ બાજુ. તો તમને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બોલો ભારત માતા કી જય.